નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. દિવાળી પહેલા ગુજરાત સરકારમાં જાણે કે નૂતન હર્ષાભિનંદન થઈ ગયું હોય એ પ્રકારે ઘણા બધા નવા ચહેરાઓને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું. એટલે કે મંત્રીમંડળ વિસ્તરણની જે ઘણા સમયથી ચર્ચાઓ હતી અને આખરે તેના પર પૂર્ણવિરામ મુકાઈ ગયા બાદ તમામ મંત્રીઓના રાજીનામા લીધા બાદ નવા મંત્રીઓના શપથ ગ્રહણ સમારોહ પણ થઈ ચૂક્યો, એટલે નવા મંત્રીઓએ શપથ પણ ગ્રહણ કરી લીધા છે. છવ્વીસ જેટલા મંત્રીઓએ શપથ લીધા છે, જેમાં ત્રણ મહિલાઓ છે. જૂની કેબિનેટમાં સોળ મંત્રીઓ હતા. પહેલા પટેલ સમાજમાંથી મુખ્યમંત્રી સહિત આઠ નેતાઓને સ્થાન મળ્યું છે. એટલે આમ જોઈએ તો સરકાર તરફથી જે પણ નવું મંત્રીમંડળ રચવામાં આવ્યું છે, જૂના મંત્રીમંડળના વિસ્તરણ કરાયા બાદ એમાં ઘણી બધી બાબતોને ધ્યાનમાં રાખી અને આ મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું હોય તેવું લાગે છે. કારણ કે સરકાર સામે ઘણા બધા પડકારો હતા. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી આવી રહી છે, મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે અને ત્યારબાદ બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી. અત્યારે ગુજરાતમાં ઘણી બધી બાબતે સરકાર સામે વિરોધ પણ જોવા મળી રહ્યો છે. ખેડૂતો નારાજ છે. આ સિવાય પણ ઘણી બાબતે જ્યારે સરકાર સામે મોરચો માંડેલો છે ત્યારે આ બધી જ બાબતને સંભાળવા માટે, આ બધી જ બાબતને જાણે કે ટેકલ કરવા માટે તાત્કાલિક ધોરણે મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું હોય તેવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. એમાં પણ જ્ઞાતિગત સમીકરણોને પણ ધ્યાનમાં રાખ્યા છે. ઝોન વાઇઝ કેટલા મંત્રીઓને રાખવાના એ પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે અને ઓગણીસ જેટલા નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું છે. માત્ર છ મંત્રીઓને જ રિપીટ કરવામાં આવ્યા છે, એ સિવાયના તમામ મંત્રીઓ અને ઘણા એવા ધારાસભ્યો છે કે જે પહેલી વખત ધારાસભ્ય બન્યા બાદ તેને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. ઓગણીસ નવા ચહેરા, છ રિપીટ અને દસ એવા મંત્રીઓ છે કે જેને પડતા મૂકવામાં આવ્યા છે. કોઈના કોઈ કારણથી એ એમને મંત્રી તરીકે રિપીટ નથી કરવામાં આવ્યા, એવા દસ જેટલા મંત્રીઓ છે જેના પડતા મુકાયા છે. આઠ ઓબીસી, સાત પટેલ, ત્રણ એસસી, ચાર એસટી મંત્રી, એક એક બ્રાહ્મણ, જૈન, ક્ષત્રિય મંત્રી. અને ઝોન વાઇઝ જો વાત કરીએ તો સૌરાષ્ટ્ર કચ્છમાંથી સૌથી વધારે મંત્રી બનાવાયા છે. નવ ધારાસભ્યને મંત્રી બનાવવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતમાંથી છ, મધ્યમાંથી પાંચ મંત્રી, ઉત્તર ગુજરાતમાંથી ત્રણ ધારાસભ્યોને મંત્રી બનાવવામાં આવ્યા. કોંગ્રેસમાંથી આવેલા એક નેતાને મંત્રી પદ મળ્યું છે. ચાર લેવા, ત્રણ કડવા પાટીદાર મંત્રી બન્યા છે. એક નિવૃત્ત આઈપીએસને પણ મંત્રી બનાવવામાં આવ્યા છે. એટલે આપણે વાત કરીએ એ પ્રમાણે ઘણા બધા ફેક્ટર્સને ધ્યાનમાં રાખી અને નવું મંત્રીમંડળ રચવામાં આવ્યું છે અને ઘણા એવા ચહેરાઓ છે કે જેને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે.
આ સિવાય પણ જ્યારે મંત્રીમંડળની રચના થઈ ચૂકી છે, નવા મંત્રીઓના નામ ડિક્લેર થઈ ચૂક્યા છે, ત્યારે ખાસ કરી ઘણી જગ્યાએથી વિરોધ પણ જોવા મળી રહ્યો છે. ઘણા જિલ્લાઓ એવા છે કે એ જિલ્લાઓમાંથી મંત્રીનું નામ ડિક્લેર ન થતા ત્યાં ક્યાંક ને ક્યાંક લોકોમાં, કાર્યકર્તાઓમાં નારાજગી પણ જોવા મળી રહી છે. પરંતુ ક્યાંક એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જે વિસાવદર વાળી કરવાની વાત, જે શબ્દ પ્રચલિત બન્યો હતો, કારણ કે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ ખાસ કરી સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતનું વાતાવરણ બદલાયું હતું રાજકીય ક્ષેત્રે, અને ત્યારબાદ વિસાવદર વાળીને ટાળવા માટે વિસ્તરણ કરવામાં આવ્યું હોય તેવી પણ વાત સામે આવી છે. એમાં ઘણા એવા ચહેરાઓ પણ હતા કે જેને મંત્રીમંડળમાં સ્થાન મળશે જ એવી વાત હતી અને એમને સ્થાન નથી આપવામાં આવ્યું. એમાં અલ્પેશ ઠાકોર હોય, હાર્દિક પટેલ હોય કે જયેશ રાદડિયા. અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલને પણ ક્યાંક ને ક્યાંક એવી અપેક્ષા હતી કે તેમને મંત્રીમંડળમાં સ્થાન મળશે, તો જયેશ રાદડિયા ને પણ સ્થાન મળશે એવું સૌ કોઈને લાગી રહ્યું હતું, પરંતુ વિસાવદરની ચૂંટણીએ જાણે કે જયેશ રાદડિયાનું મંત્રીપદ છીનવ્યું હોય એવું લાગે છે, કારણ કે વિસાવદરની ચૂંટણીની તમામ જવાબદારી ભારતીય જનતા પાર્ટીએ જયેશ રાદડિયાને સોંપી હતી અને તેમાં કારમી હારનો સામનો ભારતીય જનતા પાર્ટીને કરવો પડ્યો છે. આમ આદમી પાર્ટીનું જે રીતે વર્ચસ્વ વધ્યું અને ગોપાલ ઇટાલિયાની વિસાવદરમાં જીત થઈ, ત્યારબાદ જયેશ રાદડિયાનું જાણે કે વર્ચસ્વ ઘટ્યું હોય કે પછી એમને આ બાબત નડી હોય એવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. ભૂપેન્દ્ર પટેલની સરકારમાં મંત્રી સ્થાન જયેશ રાદડિયાને વિસાવદરની ચૂંટણીમાં કારમી હાર થતા ન મળ્યું હોય એવું બની શકે. વગદાર પાટીદાર નેતા જયેશ રાદડિયાનું મંત્રી તરીકે નામ મોખરે ચાલી રહ્યું હતું, પણ સરકારી ક્ષેત્રે મેન્ડેટ વિના ચૂંટણી લડવાનું રાદડિયાને જાણે કે ભારે પડ્યું છે. એ બાબત પણ ક્યાંક એમને નડી હોઈ શકે. હાઈકમાન્ડે જ ખેલ પાડતા છેલ્લી ઘડીએ તેમના નામ પર ચોકડી મારી દેવામાં આવી, એટલે જયેશ રાદડિયાને પણ પૂરી એવી અપેક્ષા હતી જ કે આ વખતે તેમનું નામ મંત્રીમંડળમાં હશે જ અને એમનું નામ આગળ પણ ચાલી રહ્યું હતું, પરંતુ સહકાર ક્ષેત્રે જે દબંગગીરી કરવામાં આવી હતી જયેશ રાદડિયા દ્વારા જે તે સમયે, એ પણ એમને નડી ગઈ હોય. જીતુ વાઘાણીને પ્રમોશન આપી અને ખેલ પાડી દેવામાં આવ્યો છે. એટલે બે બાબત છે, એક તો વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીની કારમી હાર અને એની જવાબદારી જયેશ રાદડિયા અને ભારતીય જનતા પાર્ટીએ જે તે સમયે સોંપી હતી, અને બીજું સહકાર ક્ષેત્રે મેન્ડેટ વિના ચૂંટણી લડવું જયેશ રાદડિયાને ભારે પડ્યું હોઈ શકે, એના કારણે જ એમને ક્યાંક મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યું હોય એવું પણ કહી શકાય. તો ગોપાલ ઇટાલિયા સામે કમલમમાં હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોરના નામની ચર્ચાઓ ખૂબ ચાલી હતી. એક સ્તરે યુવાન નેતાગીરીને મળી રહેલી તકની ચર્ચાના જોરે અલ્પેશ ઠાકોરનું નામ પણ આગળ ચાલતું હતું. ઠાકોર સમાજની સિનિયર નેતાગીરીના નામો આગળ આવતા અલ્પેશ ઠાકોરનું ક્યાંક પત્તું કપાયું હોય એવું લાગે છે. મેં આગળ વાત કરી એ પ્રમાણે જ્ઞાતિગત સમીકરણોને ધ્યાનમાં રાખી કે કઈ જ્ઞાતિમાંથી કેટલા મંત્રીઓને સ્થાન આપવું, આ બધી જ બાબતે હાઈકમાન્ડે ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા કર્યા બાદ મંત્રીમંડળનું વિસ્તરણ થયા બાદ નવા મંત્રીમંડળની રચના કરી છે. એટલે બની શકે કે કોઈ સિનિયર નેતાગીરી, ઠાકોર સમાજની સિનિયર નેતાગીરીને સ્થાન મળતા અલ્પેશ ઠાકોરનું નામ કપાયું હોઈ શકે. કોળી સમાજના બે ખમતીધર ચહેરામાં પરસોત્તમ સોલંકી, ખાસ કરી કુંવર કુંવરજી બાવળિયા અને પરસોત્તમ સોલંકીના પ્રબળ સામાજિક નેતૃત્વના આધારે તેઓ આગળ રહ્યા છે. કુંવરજી બાવળિયા અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ છે અને કોળી સમાજને સંગઠિત કરવામાં કુંવરજી બાવળિયાનું પ્રદાન હોય તેમને મંત્રીમંડળમાં મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. ચોથી વાર સતત ભાજપમાં તેમને મંત્રી પદ મળ્યું છે. વર્ષોથી ગુજરાત અને મહારાષ્ટ્રમાં વર્ચસ્વ ધરાવનાર પરસોત્તમ સોલંકીએ આ વખતે પણ પોતાનું સ્થાન ભાજપના મંત્રીમંડળમાં જાળવી રાખ્યું છે, એટલે કે સુનિશ્ચિત કર્યું છે. વાત કાંતિ અમૃતિયાની કરીએ તો કાંતિ અમૃતિયાને ઇટાલિયા સાથે મોરે મોરો કરવાનું જાણે કે ફળ્યું હોય એવું લાગે છે. વિસાવદર વાળી કરીને હંગામો મચાવ્યો હતો રસ્તાના મુદ્દે, ખરાબ રસ્તાના મુદ્દે જે તે સમયે જે બબાલ થઈ હતી અને એમાં આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની સામે કાંતિ અમૃતિયા પડ્યા હતા અને મોરે મોરાની જે વાત સામે આવી હતી. કાંતિ અમૃતિયાએ વિધાનસભા પ્રાંગણમાં રાજીનામું આપવાનો જે રાજકીય ડ્રામા પણ કર્યો હતો, ચૂંટણી લડવા પડકાર ફેંકવાનું પણ શરૂ કર્યું અને ગુજરાતના રાજકારણમાં એ સમયે પણ ગરમાવો આવ્યો હતો. આ પોલિટિકલ એપિસોડનો હાઈકમાન્ડે એવી નોંધ લીધી કે કાંતિ અમૃતિયાને મંત્રી પદ મળી ગયું. બીજી વાત કે રાજકોટ ગાંધીનગરને મંત્રીમંડળમાં પ્રતિનિધિત્વ નથી આપવામાં આવ્યું, જે સૌ કોઈને ખબર છે. રાજકોટની કેમ બાદબાકી થઈ એ એ અંગે આપણે વાત કરીએ તો મંત્રીમંડળની રચનામાં ઘણા જિલ્લાઓની બાદબાકી થઈ છે, ન માત્ર રાજકોટ. જે ચર્ચાનો વિષય બન્યું છે, છોટાઉદેપુર, મહીસાગર, પંચમહાલ, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર જિલ્લાઓમાંથી કોઈ ધારાસભ્યને મંત્રી નથી બનાવવામાં આવ્યા અને ખાસ કરી પાટણ, પાટનગર, ગાંધીનગરમાંથી મંત્રીમંડળમાં કોઈને પ્રતિનિધિત્વ નથી મળ્યું. એક આશ્ચર્યની બાબત છે. તો બોટાદ, દ્વારકા, જુનાગઢ, સુરેન્દ્રનગર જેવા જિલ્લાઓને પણ બાદ રાખવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતના આદિવાસી પટ્ટાના જિલ્લામાં ડાંગ અને નર્મદા જેવા આદિવાસી બહુલક વિસ્તારમાંથી પણ કોઈને મંત્રીમંડળમાં સ્થાન નથી આપવામાં આવ્યું. એટલે રાજકીય વિશ્લેષકો દ્વારા જે આ અંગે ખાસ કરી વિશ્લેષણ કરવામાં આવ્યું છે અને એમાં ઘણી બધી બાબત ઉડીને આંખે વળગે એવી છે. ભાજપના ઘણા સ્વયં પ્રકાશિત ચહેરાઓ છે જે ઓઝલ થયા છે. કમલમમાં ચાલતી ચર્ચા પ્રમાણે દાગી ચાલશે પણ બાગી નહીં ચાલે સ્લોગન સાચું પડ્યું હોય એવું લાગે છે. ભાજપમાં સ્વયં પ્રકાશિત અને પરપ્રકાશિત એમ બે ફાટા પડી ગયા હતા. નેતાઓ વચ્ચે સ્વયં પ્રકાશિત નેતાઓ પસંદનો ઢોળ ના પડ્યો હોય એવું માનવામાં આવે છે. જયેશ રાદડિયાની પણ આપણે આગળ વાત કરી તો જગદીશ પંચાલ અને ઋષિકેશ પટેલનો વિડીયો એ મહત્વના સ્થાન સુધી લઈ ગયા હોય એવી વાત પણ ચર્ચામાં છે. જ્ઞાતિ ફેક્ટરના આધારે વાત કરીએ એ પ્રમાણે મંત્રીમંડળની રચના કરી છે અને એમાં ઘણા બધા વ્યક્તિઓના પત્તા કપાયા છે એવી વાત સામે આવી છે. ડેમેજ કંટ્રોલની રણનીતિમાં આ પ્રથમ પગલું કહી શકાય, કારણ કે મેં વાત કરી એ પ્રમાણે ગુજરાતમાં હાલ જે સ્થિતિ છે, જનતામાંથી સરકાર પ્રત્યે જે વિરોધનો વંટોળ ઉઠી રહ્યો છે, એ વિસાવદરવાળી હોય કે બોટાદવાળી હોય, ખેડૂતો નારાજ છે, ખાસ કરી મહિલાઓને ઘણી બધી તકલીફો છે, સરકારી નોકરિયાત નોકરી કર નોકરીની તૈયારી કરતા લોકોને ક્યાંક ને ક્યાંક ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓ હોય કે શિક્ષકો, ઘણી બધી મુશ્કેલીના કારણે લોકો સરકાર સામે બળવો પોકારી રહ્યા હતા અને એ સમયે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં હવે ખાસ ડેમેજ કંટ્રોલની જરૂર હતી એવું સરકારને લાગ્યું અને હાઈકમાન્ડે તાત્કાલિક ધોરણે આ નિર્ણય લીધો. જૂના મંત્રીમંડળમાં સૌરાષ્ટ્ર કચ્છના માત્ર પાંચ મંત્રી હતા અને તે વધી અને નવ થઈ ગયા છે. એ પણ એક ચર્ચાનો વિષય છે. નવમાંથી પાંચ સૌરાષ્ટ્ર કચ્છના મંત્રીઓ, એમાં પણ ઘણા બધા જ્ઞાતિ આધારિત ફેક્ટર કામ કરી ગયા છે. વિસાવદરવાળી ટાળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોય, આ ફેક્ટર પણ ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રમાં કામ કરી ગયો હોય, કારણ કે સૌરાષ્ટ્રમાં આ વંટોળ વધારે તેજ હતું અને એને ડામવા માટે ક્યાંક ને ક્યાંક સરકારે સૌરાષ્ટ્ર કચ્છના વધારે મંત્રીઓ પસંદ કર્યા છે. કારણ ઘણા બધા હોઈ શકે, પરંતુ મંત્રીમંડળનું જે વિસ્તરણ થયા બાદ નવા મંત્રીઓ અને જે મંત્રીમંડળમાં ફેરફાર કર્યો છે, આ ઘણી બધી બાબતોને ધ્યાનમાં રાખી અને હાઈકમાન્ડે નિર્ણય લીધો છે. પંદર ધારાસભ્ય એવા છે કે જે પ્રથમ વખત મંત્રી બન્યા છે. મંત્રીમંડળમાં એવા ઘણા ચહેરાઓ છે. બાર એવા છે કે જેમને પોતાની ધારાસભ્યની પ્રથમ ટર્મમાં જ મંત્રી તરીકેનું સ્થાન મળી ગયું હોય. બે મહિલા સિવાય કૌશિક વેકરિયા, પ્રદ્યુમન વાજા, ત્રિકમ છાંગા, સ્વરૂપજી ઠાકોર, જયરામ ગામી, પીસી બરંડા, પ્રવીણ માળી, કમલેશ પટેલ અને રમણ સોલંકી જે પ્રથમ વખત ધારાસભ્ય બન્યા છે અને તેમને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. નવા મંત્રીમંડળના અઢાર મંત્રી પર બત્રીસ કરોડનું દેવું છે. આ વાત પણ ચોક્કસ ચર્ચાનો વિષય રહી છે. તો આ સિવાય ભાજપના ચૌદ મહિલા ધારાસભ્ય મંત્રી પદ ત્રણને આવું કેમ? ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના નેતા કાયનાત અંસારી, જેમણે કચ્છથી આજે એક નિવેદન આપ્યું કે મહિલાઓને જે કેબિનેટમાં સ્થાન મળવું જોઈએ, મંત્રી પદ માટે જે સ્થાન મળવું જોઈએ ગુજરાત સરકારમાં નથી મળી રહ્યું, કારણ કે ધારાસભ્ય તરીકે ચૌદ મહિલા કાર્યરત છે, એમાંથી માત્ર ત્રણને જ મંત્રી પદ મળ્યું છે. રીવાબા જાડેજા, દર્શના વાઘેલા અને મનીષા વકીલ. એટલે ઘણા બધા મુદ્દાઓને લઈ આ મુદ્દે ચર્ચા થઈ રહી છે. ભાજપે એવી પણ વાત સામે આવી રહી છે, એવું પણ વિશ્લેષણ રાજકીય વિશ્લેષકો દ્વારા કરવામાં આવ્યું છે આ મુદ્દે કે ભાજપે ચહેરો નહીં સ્વભાવ બદલી દીધો છે. આ તૈયારી આગામી ચૂંટણી નહીં, આવતા દાયકા માટેની છે. અન્ય રાજ્યોમાં આ જ મોડેલથી ફેરફાર થશે.
તક દરેકને, વર્ચસ્વ કોઈનું પણ નહીં. એટલે બની શકે કે ભારતીય જનતા પાર્ટી આ રસ્તા પર આગળ અન્ય રાજ્યોમાં પણ આગળ વધશે. અનુભવ નહીં, જુસ્સાને, કદ નહીં, કર્મને પ્રાથમિકતા આપવામાં આવી છે. સો ટકા આ પ્રકારનું જે વિશ્લેષણ સામે આવ્યું છે એમાં કહી શકાય વયનો તાલમેલ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત નવી પ્રયોગશાળા પણ કહી શકાય. ઘણા બધા ફેક્ટર કામ કરી ગયા છે. આપણે ઘણા બધા ફેક્ટર પર વાત પણ કરી. છવ્વીસ માંથી પંદર મંત્રીની વય છે તે પંચાવન વર્ષથી ઓછી છે. દર ચોથો મંત્રી પાટીદાર છે. પાટીદારમાંથી સાત મંત્રીઓને સ્થાન મળ્યું છે. સૌરાષ્ટ્રમાંથી આઠ મંત્રીઓને, એટલે કે સૌરાષ્ટ્ર કચ્છમાંથી નવ મંત્રીઓ ડિક્લેર કરવામાં આવ્યા છે. સરવાળે વાત કરીએ અને હર્ષ સંઘવી જે રાજ્યના બીજા યુવા નાયબ મુખ્યમંત્રી બન્યા છે, એકત્રીસ વર્ષ પછી ડેપ્યુટી સીએમ પાસે ગૃહ વિભાગ છે. એટલે ઘણું બધું નવું છે આ વખતના મંત્રીમંડળમાં. ઘણા નેતાઓ નારાજ થયા છે કે જેમને આશા હતી એમને સ્થાન નથી મળ્યું, તો ઘણાઓ માટે આ દિવાળી પહેલા નૂતન હર્ષાભિનંદન કહી શકાય, કારણ કે જેમને અપેક્ષા નહોતી, જે ઘણા પહેલી વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે અને એમને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. ખેર, રાજકીય વિશ્લેષકો દ્વારા જે વિશ્લેષણ કરવામાં આવ્યું છે એ મુદ્દા પર આજે આપણે આ ચર્ચા કરી. આજનો આ ટોપિક આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.